અહીં તો પણ મન રેકોર્ડિંગ આપવા પડશે અને અને જો બીજી વાત કે મારી પાસે મારી પાસે એના બધા પ્રશ્ન ના નંબર છે મેં ઈ લોકોને ફોન કરું છું તો એ લોકો મને જવાબ ય નથી દેતા અગાઉના તમારી પાસે એને પેલા વાત થઈ હોય એ રેકોર્ડિંગ છે કે નથી આ એ રેકોર્ડિંગ છે મારી પાસે હા તો એ અત્યારે જ નાખવા જો એટલે અમે ચડાવી દઈએ આ જો હું તમને મોકલું જો હા પેલા વાત કરી લ્યો તમારે જે પ્રોબ્લેમ થયો તો એ કરી લ્યો હા એટલે પછી હું ત્યાં ગઈ તી એટલે મેં ત્યાં જઈ મેં એમ કીધું મેં કીધું મેં કીધું મારે પાંચ વર્ષ ની છોકરી છે એટલે મેં મારે છે પાંચ વર્ષ ની છોકરી ને આજે તમારી ઉમર કેટલી છે કોની મારી હમ મારી છે મારી છે ત્રીસ ત્રીસ વર્ષ હા હું કઈ નાની નથી મારે પાંચ વર્ષની છોકરી ઓકે ને તમારે શું પ્રોબ્લેમ હતો તમને જોડો કે તો એટલે આ ઈ તો વયસ્સ માં બહુ ઉપડી ગયો તું ને ઈ તો હા હે એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ એમ કેતા ને કે જેને સોફ આવી જગ્યા રવિવારે હું ખાલી જાણવા માટે જ ગઈ મેં કીધું તેલ માં હાથ નાખે એટલે હું પેલા હાથું માનતી પછી હું ગઈ પછી ખબર પડી કે આ તો હાવ હાવે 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 ખાવ જતી પછી હું ગઈ એટલે મેં ના જ એમ કીધું મેં કીધું મેં કીધું ગોથી મારે પાંચ વર્ષ નો સોકરો છે ને એને મજા નથી

છે ને તારે દીકરી છે તારે દીકરો નથી તો આ સતુ બોલ્યો કે બોલ્યો એટલે પછી મેં સૃષ્ટિ જવાબ નથી દેતો મને કે બાપુ મળે નહીં તમારે આવવું પડે ને પણ મારી પાસે ટાઈમ નથી તો હું નું પણ આજ બપોરે તમે આજ બપોરે તમારો રેકોર્ડિંગ સાંભળ્યું તમે તમારે જી ગો આ હકીકત હવે જે હાથા ભુવા હોય કોઈ દિવસ વિરોધ આવે ખરા

કાફી લોકો ને છે બદનામ કરે છે ને એટલે ફોટો મૂક્યો તમે જોઈ ને લેવો આ પૈસા ઓલા ના છે તો આ આ એમ કે તું તારી બેન ના લગન તે તે એક રૂપિયો દીધો હતો અને અત્યારે તું એમ કે ને એકાવન એકાવન લાખ નું દેવાનો હતો

આ અમારે એક કાયદા કીએ અને જાહેર આ બાબતમાં દિંડક એના માટે છે કે ઈ એને નિયાકરણ જો આટાણી વીડા લોકો મારા મારીને ધબાધબી ને બધા ધમકી મારે છે બધું બંધ કરા કામ એને ખબર છે પબ્લિક ઓછી થઈ જાય જે સાંભળશે ને એટલે પબ્લિક ઘટશે ઘટશે એટલે એનો ધંધો ભાંગી જાય તું ભુવો છે ને એક નંબર નો જો એક પછી એક પછી છે ને બીજો એક પીડી ગયો મારે મેલા હકુભાઈ ને હકુભાઈ મારી માથે ફોન આવ્યો હતો બે એની કાફી બોલે ને બે દિવસ મારી પાસે ફોન આવ્યો મને કે મને કે બેન તમે તમે શું લેવા તમે વિરોધ માં પડો છો એ હાચા છે મેં કીધું હાચા હોય તો આનો લ્યો મારી ભાષા એમ હાથ નાખી લો તો હું હા માનું બાકી એમ તો હાથ તો હું એ નાખી દઉં হাও খোৱা গৈ আমি মন চুকে হাৱে হাও হাৱে হাও হাৱে হাও হাৱে ফুটা ফুটা নে নক

બાપા અમારે કોઈ ન્યા જવાનું હોય જો હું તમને કઉ કે અમારે મારે સાંભળો ન્યા જઈ ને હું છે જવાનું જો આમ જો જો હું તમને શું કહું તો હું એક તમારી બેન છું સાંભળ હું એક અહી દીકરી છું જો હું કાઈ પણ મારી વગર મને એવું કાઈ પણ હોય ને તમને તમ મને તમ મને કે આમ નંબર સારો છે કે હું કાઈ પણ હોય ને મારી જે કામ પડે એમ થાય કે લેડીસ જરૂર પડે મારો જીવે દીવા તૈયાર છે પણ આવા બધા ને છે ને આવા બધા ને તો છે ને બિહારી હકુ હકુ ભાઈ હિસાબે તમે કઈ ઓલા મેરા ભાઈને ભાઈ ને દીધી તી

એટલે આ આ છે ને આ હકુભાઈ એ મને ફોન કરીને પછી મને એની વગી લઈ લીધી તો તું હું એ ફોન કરીને કહી દીધું છે કે તું આ લેડીસ ને લઈ લે બરાબર તું તું આમની જોડે મીઠી મીઠી વાતો કરી ને તું બારી વગુ લઈ લે તો મેં એની હિસાબે જ મેં ગાયો હતી મારે કઈ દીધો વિરાધો નથી બાપા મેં જો એક તમને કહું બેન કે એક સ્ત્રીની જાતિ હોય એની માન મર્યાદા આપણે ના મુકાય કેમ કે એનું એક હોય એવું કઈક સ્ટાન્ડરતા એટલે ગમે ત્યાં ગમે ત્યાં રે કાલે તમે પાછો કાલે હકુભાઈ ચડાવત પાછા અમારી સામે ગારો કરો તો અમે તો અમારી તો સ્ટાન્ડરતા કપાઈ જાય ને હમ હમ મારી વાત સાંભળો આકુ ભાઈ શું છે એ એક છે કે છે દરબાર ને ફલાણો પણ એને મૂળ તો ધૂણવા ધામવાનું જે કાઈ છે કામ એમાં માણસો ન જાય એટલે ખારા થાય છે જો માતાજી નો જ પરચો હોય તો ગમે તે વિરોધ કરતા હોય એને હું કામ એને તો માતાજી બધાય સમજાવી દે ને માતાજી બધું કરી છે તો એને દેવ માથે મૂકી દેવાય ને પણ ઈવડા ઈ જ મારવા તોડવાનું કરે છે ને ઈવડા ઈ જ બધાય ને ગારો ગાર ને યુટ્યુબ માં ને ફેસબુક માં વિડીયો વિડિયા મૂકે છે ને વિકરાળ થઈ જાય છે ને બે ફામ બોલે તો ભાઈ દેવ હારે સમજી ને દેવ કરશે બધુય તમે શું કામ એટલે બધા ઠેકડા મારો છો હા ઈ વાત હાચી આ તો આ તો છે ને સતુ ભુવન ને તો પબ્લિક હું લેવા જાય છે કેમ કે આ બધુ અમુક આ લોકો છે ને ઈ જાય છે દત્તા ખબર પડી ગઈ છે ઈ લોકો હું જતા આવે ખબર વાત હું છે કે અત્યારે આ પ્રજા છે ભોળી પ્રજા છે કોક ના ઘરે વિવાદ હોય કોઈ ને ઘર કંકાસ હોય કોઈ ને વાંધા હોય એમ ને વાત સાંભળો તો આ સતુ ભુવન એમ કે શું કે આ બધા ને અમારે એકવીસ એકવીસ ભાગ કેવા છે તો આમ તો એ આમ દીધા છે કે નહિ દીધા હોય એવો વિચાર કર્યું છું મા મારી જાણ માં દીધા હમ આ પૈસા દેવા નું કેય હું એકવીસ એકવીસ લાખ તમે હમતા નહિ ઈ એક એકવી લાખ દે રહ્યા તમે હમતા નથી ઈ કોઈ દી દઈ શકે ઈ એકવી લાખ રૂપિયા દે કેમ થાય છે અને બે છોકરી ને એકવી એકવી લાખ એટલે ઈ તો public ને એવું થાય કે અમે દાન પુણ્ય કરી છે આપડે કઈ લૂંટવું ના લૂંટવું ના ધંધા કરીને પછી કઈ બે જણા દાન દઈ ને કઈ એના એનો મતલબ એવો ન હોય કે આપડે દાનવીર થઈ ગયા

મારી પાસે છે મેં આ વાત કરી ની છે પણ મને ના એના જે સૃષ્ટિ છે ને એ લોકો મને હરી જવાબ ન દેતા પણ સતુ ભુવા ને મને નમન નથી દેતા સતુ ભુવા એ સતુ આ મારે એ રેકોર્ડિંગ રહ્યું ને એ સતુ ભુવા પોતે બોલે છે હા ઈ આ પેલા તો મને એમ થયું મેં કીધું આ નથી પણ પછી મને ખબર પડી પછી એની અસલી ઓળખ એ સાતો ભૂવા એ શું કર્યું એને કીધું હું ફલાણો ભાઈ બોલું બીજા નામ દઈને ફોન કર્યો પણ એની જે બોલવાની લઢણ છે ઈ તો આવી જાય હું કઈ મનસુખ ભાઈ હું ગમે એવો અવાજ કરું પણ જે મારી બોલવાની અમુક અમુક સટ્ટા હોય એ આવી જાય એ આવી જાય અને એ બોલી પાછા કેની ઓ બેશરે બોલે બડдона સી સી ઓલો સી ઓલો છોકરાને માર્યો પણ તી તો એક એકલો સી તો બધું સચ્ચું ભૂવો આ કે ક્યાં મે ઓટોરીનો કે નહી સુવા કોઈ જા આવી રીતે કરે કરે હવે આ દેવના નામે ઓલાને મારવા ગયા તો એમાં કેસ થયો અમારી પાસે એની એફઆઈ રે પડી મારી પાસે હા હમ અન્યા દેવકભાઈ છે ને ઈ બરોબર જ કરે છે ને દીપકભાઈ પછી મૂકી દીધું દીપક ભાઈ ને હું થાય બહુ બહુ કે ને એના વીર્યા તો જોવું છું કે છે હા અત્યારે તો અત્યારે તેને આ બધું કર્યું ને એટલે હવે થોડીક તાણ પડી એટલે મૂકી દીધું નકર તો રેડી જતો ના દીપક ને કીધું તમે મુ જાતે ને તમતાર કાઈ પણ તમતાર હોય તો મને તમતાર ફોન કરજો ને હું આવી જાવ

મને મને નથ લાગતું કે આ હકીકત છે આ હાલ છે કાય વાંધો નહીં હાલ્યા કરે તમારા ફોટા ને એવું આમાં વ્હોટ્સપ માં મોકલો અને હા વાંધો નહીં હું તમને મોકલું હમણાં બરોબર આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા મારી મજૂરી છે તમે નો ટેન્શન તમે તારે મને તો ઘરે જઈને પરણો ભરતા ભરાવતા આવડે મનસુખભાઈ કાય વાંધો નહીં જે હોય તે

આવડું મોટું તાકાત ધરાવતા હોય અને ફોટાથી ધરવું એમની આ તમારી એરે છે કઈ ગાયરું નભદ્ર બેફામ બોલે છે ઈ અમે ન ઓકી રાખી કેમ કે મારી YouTube ચેનલ ની અંદર પરિવાર નથી વાતે નહીં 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 સાચી વાત છે આમાં કોઈ રિપોર્ટ મારી દે મને ઈ કાઈ નથી બીજી વાત ઈ નથી પણ અભદ્ર વાણી સ્ત્રી સાથે આવા શબ્દ બોલવા ઈ કેટલી ઓલી બાબત છે હે બોલે

એક મિનિટ ઉભા રેજો મારે રૂમ ની બાર જ આવું પડશે હવે આવે હા બોલો હા તો ભુવા હોય તો કેમ ભુવા હોય તો વાત કેમ ન કરે અલ્યા ભુવા હોય મારા ફોન માં કેમ ફોન કર્યો તમે ભુવા ના ફોન માં ફોન કર્યો ભુવા આતે પણ બાપા એમ ની અમે આપડે તમારા ફોન માં ફોન કર્યો પણ અમે નંબર તો લઈએ છીએ ને કે બાપા નંબર આપો ને કોનો

હું નથી હું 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 અહીં આવવાની છું મારી પાસે બધું રેકોર્ડિંગ ને છે અને હું ના હું ત્યાં આવી રવિવારે અને અને આ અને આ લુખાએ મને એમ કીધું કે મેં એને ખાલી જાણવા માટે મેં એમ કીધું જો મેલડીમાં તો હાસા છે મેલડીમાં નો વિરોધ હું કરતી નથી મેલડીમાં તો હાસા છે બરોબર મેં ત્યાં આવીને એમ કીધું બરોબર મેં ત્યાં આવીને એમ કીધું કે મારે છોકરો છે અને મજા નથી રહેતી બરોબર તો મારે પાંચ વર્ષ ની દીકરી છે તો ઈ માતાજી હોય તો માતાજી એમ નો કે કે બેટા તું ખોટું બોલ બરોબર તારે દીકરી છે તારે દીકરો નથી તો ઈ બોલવા વાળું છે કોણ તો મેં મારે ખાલી જાણવું હતું કે આ હાચી વાત મેલડી માં આવે છે કે ખોટે ખોટા છે એટલે મેં મે મેં એમ કીધું મેં એમ કીધું મેં કીધું મારે પાંચ વર્ષનો છોકરો છે અને એને છે ને મજા નથી રેતી મને એમ કીધું કે બટા એને પંદર દિવસ માં સારું થઈ જાય તારે તું પપ્પા માં પણ મારે તો પણ પાંચ વર્ષની દીકરી છે બરાબર આવી રીતના એ એ તૂણતા તું તરી પાસે બધું છે વિડીયો વિડીયો બધું છે બરોબર મારી પાસે બરોબર મારે બે ત્રણ જણ આવે છે ને મુંબઈ થી હું એની વાટે છું એની વાટે છું એની અને હું એની વાટે છું બરોબર હું આવીશ તમતા નહી એમ નઈ અને હું એ મા મેલડી મા ના સોગંદ ખાઈ કઉ છું એક દીકરી તરીકે મા મેલડી મા ના સોગંદ ખાઈ કઉ છું કે હું હું આવીશ આવીશ ને આવીશ

એ અમારો પ્રશ્ન મામલો બરોબર બરાબર એ બધો પ્રશ્ન મામલો છે અને કોકને ને પછી કીટ નામ કરી નાખે અને પછી હવે મેલડી માના ભુવા હોય તો પેલા પ્રથમ એ અમુક ના સમજ આવે અને મેલડી માનો ભુવા કેવાય નંબર યા પડે હવે પિક્ચર સારું થઈ જશે હા કેમકે હવે હવે ભોળા દેખું ભોળા જો ગોટે વળી ગયું હોય તો ધીમે ધીમે કાથી બધે

શબ્દોમાં સત્ય કે ચાલાકીનો અણસાર કહે છે મારો દીકરો બીમાર છે પણ દીકરો તો અસ્તિત્વમાં જ નથી યાર સતુ ભવાનીની ડહેલી જે જઈ પરીક્ષા લીધી કહીએ દલીલમાં પણ ખોટી કહાનીની પાયે સત્ય ઊભું રહે ક્યાં હિંમતમાં દીકરી છે એક વાત દીકરાની આ છે કઈ શ્રદ્ધા કે ઢોંગનો ખેલ ભોળા મનને ફસાવા માટે શું ખોટું બોલવું બને જેલ પ્રશ્ન નથી એક સ્ત્રીનો ફક્ત પ્રશ્ન છે વિશ્વાસના કત્લનો જ્યાં અંધશ્રદ્ધા ઓઢી લે છે ચોગા અને સત્ય થાકી જાય સતતનો મનસુખ પૂછે જનતા સાંભળે નિર્ણય તમારો અમે નહીં ખોટી વાતમાં દમ છે કે બદનામી કોમેન્ટમાં કહો સચોટ કહીએ એ જ સહી